કેમ છો ખેડૂત મિત્રો, મજામાં ને? આજના વિડીયોમાં આપણે ચર્ચા કરીશું વોટર સોલ્યુબલ ખાતર અને તેનો ઉપયોગ. તો ચલો આજનો વીડિયો સ્ટાર્ટ કરીએ. પહેલા નંબરે એનપીકે ઓગણીસ ઓગણીસ ઓગણીસ. આ ગ્રેડની અંદર ઓગણીસ ટકા નાઇટ્રોજન, ઓગણીસ ટકા ફોસ્ફરસ અને ઓગણીસ ટકા પોટેશિયમ રહેલું છે. આ ગ્રેડ પાકના વીસથી ત્રીસ દિવસના તબક્કામાં ઉપયોગ કરવાથી વધુ ફાયદાકારક છે. ઓગણીસ ઓગણીસ ઓગણીસનો ઉપયોગ કરવાથી પાકમાં વાનસ્પતિક વૃદ્ધિ, મૂળની વૃદ્ધિ અને શાખાઓની વૃદ્ધિ અને પાક પીળો પડતો અટકે છે. બીજા નંબરે આપણે વાત કરીશું એનપીકે બાર એકસઠ. આ આ ગ્રેડની અંદર બાર ટકા નાઇટ્રોજન અને એકસઠ ટકા ફોસ્ફરસ રહેલું છે. આ ગ્રેડ પાકના ત્રીસથી ચાલીસ દિવસના તબક્કામાં ઉપયોગ કરવાથી વધુ ફાયદાકારક છે. બાર એકસઠનો ઉપયોગ પાકમાં ફળને ફળના ઘસારાને ઘટાડવા, ફળોની સંખ્યામાં વધારો કરવા અને ઉત્પાદનની ગુણવત્તામાં સુધાર લાવવા માટે કરવામાં આવે. બાર એકસઠ રોગ પ્રતિકારક શક્તિમાં પણ વધારો કરી કરી આપે. ત્રીજા નંબરે આપણે વાત કરીશું એનપીકે જીરો બાવન ચોત્રીસ. આ ગ્રેડની અંદર બાવન ટકા ફોસ્ફરસ અને ચોત્રીસ ટકા પોટેશિયમ રહે. જીરો બાવન ચોત્રીસ પાકના પચાસથી સાઠ દિવસના તબક્કામાં ઉપયોગ કરવાથી વધુ ફાયદાકારક. જીરો બાવન ચોત્રીસનો ઉપયોગ કરવાથી પાકમાં ઉપજમાં વધારો થાય છે, ફળની સંખ્યામાં વધારો થાય છે, વધુ ફળ, બીજની રચના અને ઉત્પાદનમાં સુધારો આવે અને ઉત્પાદન સારું મળે છે. જીરો બાવન ચોત્રીસનો ઉપયોગ કરવાથી ફળનું કદ વધે છે અને ફળનો સ્વાદ અને રંગની રંગમાં પણ સુધારા થાય. જીરો બાવન ચોત્રીસનો ઉપયોગ કરવાથી પાકમાં પાવડરી અને ડાઉની એવી બે ફૂગોને નિયંત્રણમાં રાખે છે. ચોથા નંબરે આપણે વાત કરીશું તેર જીરો પિસ્તાલીસ. આ ગ્રેડની અંદર તેર ટકા નાઇટ્રોજન અને પિસ્તાલીસ ટકા પોટેશિયમ રહે. આ ગ્રેડ પાકના સાઠથી સિત્તેર દિવસના તબક્કામાં ઉપયોગ કરવાથી વધુ ફાયદાકારક છે. તેર જીરો પિસ્તાલીસનો ઉપયોગ કરવાથી ઉત્તમ ફળ સેટિંગ અને ફળની ફળના ઉત્પાદનમાં સુધાર આવે છે.
તેર જીરો પિસ્તાલીસનો ઉપયોગ કરવાથી પાકમાં વૃદ્ધિ થાય છે, ઉત્પાદનમાં સુધારો આવે છે અને રોગ પ્રતિકારક શક્તિમાં પણ વધારો. તેર જીરો પિસ્તાલીસનો ઉપયોગ કરવાથી ઉત્પાદનની ક્ષમતામાં વધારો થાય છે. તેથી પાકના આધારે, પાકના પ્રકારે પાક ઉત્પાદનમાં વીસથી ચાલીસ ટકાનો વધારો થાય. પાંચમા નંબરે આપણે વાત કરીશું એનપીકે જીરો જીરો પચાસ. આ ગ્રેડની અંદર પચાસ ટકા પોટેશિયમ રહેલું. જીરો જીરો પચાસનો ઉપયોગ કરવાથી પાકમાં રોગ પ્રતિકારક શક્તિમાં વધારો થાય છે, પાકની વૃદ્ધિ થાય છે અને પાકમાં ફળો જલ્દી પાકે છે, તેથી ઉત્પાદન સારું. હવે આપણે વાત કરીશું બોરોન વોટર સોલ્યુબલ વિશે. બોરોન વોટર સોલ્યુબલ ફર્ટિલાઇઝર પાકમાં ફૂલફાલની સંખ્યામાં વધારો કરે છે, ફૂલફાલ ઘટતા અટકાવે છે, ફળોની સંખ્યામાં વધારો કરે છે અને ઉત્પાદનમાં પણ સુધાર લાવે છે અને ફળને ફાટતા અટકાવે અને ફળ પાકની અંદર એમિનો એસિડ અને પ્રોટીનનું નિર્માણ કરે છે. હવે છેલ્લે આપણે વાત કરીશું કેલ્શિયમ નાઇટ્રેટ વિશે. કેલ્શિયમ નાઇટ્રેટમાં કેલ્શિયમ અને નાઇટ્રોજન રહેલું છે. કેલ્શિયમ નાઇટ્રેટનો ઉપયોગ કરવાથી પાકમાં ફૂલફાલની સંખ્યામાં વધારો થાય છે, પાકની વૃદ્ધિ થાય છે અને ઉચ્ચ ગુણવત્તાવાળા ફળનું ફળોમાં સુધાર આવે અને ઉત્પાદન સારું મળે. જો તમારે પણ આવા બધા પ્રકારના વોટર સોલ્યુબલ ખાતરનો ઉપયોગ તમારા પાકમાં કરવો તો આજે જ મુલાકાત લો હરિઓમ એગ્રો સેન્ટરની અને આજે જ ખરીદો વોટર સોલ્યુબલ ખાતર, એ પણ બજાર કરતાં સારા ભાવે. હરિઓમ એગ્રો સેન્ટરનો મુખ્ય ઉદ્દેશ એ જ કે ખેડૂતનો ખર્ચો ઘટે અને તેમને ઉત્પાદન સારું અને તેમના પાકમાં રોગો દૂર થાય અને તેમને સારો એવો લાભ. ખેતીને લગતી આવી જ માહિતી માટે અમારી ચેનલને ફોલો કરો, સબસ્ક્રાઈબ કરો અને લાઈક કરો અને હા, તમારા મિત્રોને શેર કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.